અડમાં આવે, મારે ખાવાનું છે. અડતો ના નકર હવે હું તને ઝપટ ઝાટ લઈ શકે છે.
ખાવામાં થોડા મારવાના હોય પણ.
ના પણ
જો આમાં એક હજી એક ભાઈ ખાય છે, એનો બુહાડીયો વાળવાનો છે હવે જઈને.
તો ભાઈઓ ને ભાઈઓની બહેનો, આજે આપણે કે કેવો પ્રેન્ક કરવાનો છે ને કે સામે જે ભાઈ બેઠાની ડીશમાં ખાઈને આપણે એને પૂછ્યા વગર એની ડીશમાં જ ખાવા માંડવાનું છે. ગાયું દે કે મારે બધું સહન કરવાનું છે, ગમે એ થઈ જાય, બાકી આજ ખાઈને જ રહેવાનું. જોઈ લો તમે હું થાય છે બધું.
એ એ ભાઈ, શું છે?
આવા દો ને ભાઈ, કા ન ખવાય?
કેમ ન ખવાય? ખાવું હોય તો બીજું અલગથી લઈ લેવાય.
કા આમાંથી જ ખાવું છે, એમ થોડું હાલે.
નહીં, એમ નથી દેવાનું.
ના અરે ના,
એ થોડું મફત આતા આવે છે.
ખાવા દો ને, ભૂખ લાગી બહુ ખાસ.
નહીં, અરે ભૂખ લાગી તો આ પડખે રહ્યા, એની પાસે લઈ લો.
ના ના, એ એક આ આટલું જ ખાઈશ પણ વધારે નહીં ખાવ.
એમ નથી કરું. નહીં, ના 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 પાડી ને.
આટલું જ તે પણ થોડુંક થોડુંક પણ થોડુંક જ તે.
નહીં, એટલે ભાઈ ના પાડી ને
હમ મસ્ત બનાવ્યું હો પણ
તો મસ્ત બને, આ પડખેથી લઈ લ્યો.
આમાંથી મજા આવે ખાવાની. મરચા બરસા
એટલે ભાઈ ના પાડી ને
ખાવામાં થોડી ના પાડવાની હોય.
તો પણ ખાવાનું હું ક્યાં ના પડું? પડખે લઈ લેવાય ને.
હમ, આમાં જ મજા આવે.
નહીં,
શું રાખો? દાબેલી વડાપાવ વાર લાગશે ને બનતા પણ. હા, કેવો છે વળી?
એટલે ભાઈ તમે કોણ છો? કોણ?
ખાવા વાળા બીજા કોણ હોય?
પણ ખાવાવાળા તો આ પડખેથી લઈ લેવાય ને. અહીંથી હું ખાઉં છું થોડું લેવાય.
આમાં મીઠું ઓછું હે, મીઠું તો નખાવો. મીઠું ઓછું હે આમાં.
આમાં કઈ જામી નહીં, એક ઓર્ડર દઈ ને બીજો
પણ તમને જામેલો હોય તો ખાય તો બધું જ.
આમાં કાકા, મીઠું નખાઈ વાળો ને, આમાં મીઠું ઓછું હે.
ન થાય ક્યાં જવું અમારે? લ્યો લ્યો,
હવે તમને મીઠા મોડું લાગતું એમાં મારો શું વાંક? તમે મીઠું વધારે ખાતા હશો, મારો માપનું.
મીઠું ના મીઠું નખાઈ વાળજો મીઠું.
જામી નહીં બહુ, આ પૂરું જ કરવું પડશે મારે, નોય હોય બીજું. હું
એમ ન હાલો ને તો આ પૈસા દઈ દીજો.
મેં કેટલા પૈસા દે? મેં થોડો ઓર્ડર દીધો હતો.
આ ખાધું છે ને પૈસા દેવા પડે ને.
ના રે ના, પૈસા જ નથી એટલે તમારી પાસે ખાવા આવ્યો.
પણ પૈસા ન હોય તો તો આ કોક ખાતો એની પાસે આવીને ખાવાનું.
હમ હમ કઈ હું
ના.
એ ભાઈ હવે તું જા, નકર હવે તને હું મારી જા તો બધું એક તો એક ખાઈ ગયા છે. એટલે હવે મારે ખાવાનું છે. અડતો ના નકર હવે હું તને ઝપટ ઝાટ લઈ શકે છે.
ખાવામાં થોડા મારવાના હોય પણ.
ના પણ એટલે પણ હવે ઝા તો સારું છે.
બે જા બે જા ભાઈ, લે જો હું એમ નામ જ ખાવું. પૈસા દઈ દો હાલો.
નરો ધોકો અહીં ક્યાંક હતો ને ક્યાં ગયો? આ પરબારું ખાઈ ગયા ને પરબારા કે પૈસા દઈ દ્યો, એમ નો હાલે ને.
દેવાના તો ને. અમે થોડો ઓર્ડર દીધો, અમે ઓર્ડર દીધો તો ભાઈ કોને ઓર્ડર દીધો તો? તો પૈસા કોઈને પાસે લેવાના?
ઓર્ડર ભલે ને મેં આપ્યો હોય તો તમે ખાઈ લેવા ગયા.
પૈસા કોઈને પાસે લેવાના?
તમે મને પૂછ્યું તું હું ખાવું એમ?
હે, પૈસા કોઈને પાસે લેવાના? બસ તે જો અમારે શું
એ તો બરોબર, એ તો જે હોય, પણ મેં ખાધું છે તો હું પૈસા દઉં?
એમ થોડું હાલે તે ખાવ તો થોડું ઓર્ડર દીધો એને પૈસા દેવાના હોય ભાઈ.
ઓર્ડર ભલે કે મેં ખાધું એને પૈસા દેવાના.
ના રે ના, દઈ દો હાલો, પૈસા દઈ દો હાલો. ખવાઈ ગયું ભાઈ.
એમ ક્યાં પૈસા દેતા હતા હારો હાર ખાધું છે. હાલો હાલો.
એટલે બીજો મંગાઈ દઈ, હવે પ્રેન્ક કરતા હતા. બેહો બેહો.
નિલેશભાઈ ને યાર કઈ સાંભળવી પડે છે ઓલા ભાઈ ની. કઈ વાંધો નહીં, હજી એક જગ્યાએ છે ને દુકાન મુકાન કરી નાખી.
એક દુકાન દેખાય ને પડીકું બૂસ માર લેવાનું થાય વેફર નું, ગમે એનું જોઈ લો તમે. નહીં તો સારું ભારે કરી બાપા, વિધિ હાટું હું શું કરવું પડે.
જઈને ફટાફટ એક પડીકું તોડ લેવું છે ને પછી એને તોડીને છે ને ખાવા જ માંડું બળ હોપીને. પછી ઓલા ભાઈ હું કહે છે અત્યારમાં જોઈને કાંઈ કીધું નહીં, પણ હવે ધીમે ધીમે મારાથી સટક બારી કરું એટલે કે આજ ભાગી જવું છે ભાઈ જોવે ને એમ. અને જ્યાં હું ભાગવા જાઉં ને ત્યાં ભાઈએ મને બોલાવી લીધું. પછી જોયું કે આપણે હું હું રિએક્શન આવ્યા એ બધા.
હમ હે દેવા પડશે?
દેવાનો પડે.
નહીં હાલે,
મને ધંધો કરતા ન દેવા પડે.
નહીં હાલે.
હાલે થોડો
હે
હાલે.
પાંચ રૂપિયાનું છે ના.
તો એ ક્યાં કોઈ હોની વસ્તુ છે કે બધું પાંચ વાળું જ છે ને.
નહીં હાલે, નહીં દઉં તો
નો હાલે ને
દેવા જ પડે.
કેવા પડે ને.
હકાલી લેવાનો હોય પાંચ રૂપિયા હું ને.
ભલા મને મને એવા નહીં હાલે. શું કરવું કયો હાલે
હમ આખો દી નો આવતા હોય,
ના ના કરવું.
પૈસા નથી ને પૂછ્યો થયો હું.
હા જલસી છૂટા કેવા કરું બધા એમ જ છે ભૂખ્યા છે.
હે
તમારે શું કરવું? તમે કયો ચાર વાગ્યાના હેરાન થતું
નહીં હવે હાલ છે, પછી લઈ લેજો ક્યારેક. નહીં હાલે? હે
નો હાલે.
કેમ તો પાછું મૂકી દો હાલ છે કે નહીં હાલે? પડી પાછું મૂકી દો તોય નહીં હાલે?
મસ્ત હાલે.
નહીં તૂટી ગયું. નહીં મારું પણ આમ અડધું પડ્યું હોય જ, મેં અડધું જ ખાધું.
હવે એ તમારે જોવાનું હોય ને દર ખોટી ન કરો હવે.
હમ હકાલી લો ને હવે, બીજી વાર નહીં એવું કોઈ દી. હે શેઠ? હે
જવા દો.
હાલો, આપણો મેલ પડી ગયો કે જાવે દો કઈ.
મોટા ભાઈ, અમે વિડીયો બનાવતા હતા તો સામે કેમેરો છે, બરોબર? હાલો, કીધું આ ભાઈ શું કહે છે, કીધું.
ના બાપા ના, એવું ન હાલો.
હાલો હાલો. જોઈ લો, આ હે આપણું ગુજરાત ને કોઈ કે એમાં ગુજરાતમાં પાછું સૌરાષ્ટ્ર હો. તમે આમ એમ કયો નથી પૈસા આપવા તો એમ કે જવાય દો. મને એમ જ કહી દીધું કે જવાય દો, કાંઈ વાંધો નહીં, હાલશે. પછી ભાઈને કહી દીધું કે સામે કેમેરો હે. પછી ભાઈ યુટ્યુબ યુટ્યુબ નું બધું પૂછ્યું, પણ જોઈ લો, આપણો મેળ પડી જાય મફતમાં ગમે ના. તો મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવો નવો પ્રેન્ક આપણે કરતા રહીશું. તમને કેવો લાગ્યો પ્રેન્ક કોમેન્ટમાં કહી દેજો ફટાફટ. હાલો.